તો સોમનાથ મંદિરમાં આયોજિત વિકાસ કામગીરી અંતર્ગત આસપાસની મિલકતોનું સંપાદન મુદ્દે વહીવટી તંત્ર અને સ્થાનિક નાગરિકો વચ્ચે ટકરાવની સ્થિતિ સર્જાઈ છે. વર્ષ બે હજાર અગિયારની જંત્રી મુજબ ચાર ગણા ભાવે અને ધસારો બાદ મળનાર માવજતને અસ્વીકાર્ય ગણાવી છે. ત્યારે નાગરિકોએ લડતની જાહેરાત કરી છે, જ્યાં બેઠકમાં ત્રણસો ચોર્યાસી અસરગ્રસ્તોએ ભાગ લીધો હતો અને હિતરક્ષક સમિતિની રચના કરવામાં આવી. ધારાસભ્ય વિમલ ચુડાસમા પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સામૂહિક અવાજ ઉઠાવતા ગ્રામજનોએ સ્પષ્ટ કહ્યું કે મિલકત આપવી અશક્ય છે.
હેમલભાઈ, આજે ફરી એક વખત બેઠક હતી, સમિતિની કંઈક વાત થઈ છે, શું છે સમગ્ર વિષય?
આજે સવારના વહીવટીતંત્ર એટલે કે કલેક્ટરશ્રીએ આગેવાનોને અને ફેઝ ટુના જે અસરગ્રસ્તો છે એની સાથે એક મિટિંગનું આયોજન કરેલું હતું, જેમાં અસરગ્રસ્તોને કીધેલું કે તમને જે ભાવ આપ્યા છે એમાં તમે રાજી છો કે નહીં, તો એ અમને આજે જણાવશો, જેથી કરીને અમને સરકારમાં રજૂઆત કરવાની ખબર પડે. અસરગ્રસ્તો લગભગ કોઈ ત્યાં નહોતા પહોંચ્યા, પણ અમે પ્રભાસ પાટણ ગામ જે હિતરક્ષક સમિતિ બનાવેલી છે એના આગેવાનો ત્યાં પહોંચી ગયા હતા, કારણ કે ફેઝ ટુમાં જે લોકો આવે છે એ લગભગ મજૂરી કરતા વર્ગો છે, એટલે એને કલાકમાં ક્યાંય પહોંચવું પડે તો એ અઘરું થઈ પડે. અવારનવાર આવા મિટિંગોના દોર ચાલુ છે.